કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે જો ત્રણ પ્રકારના તો સાબુ છે, લીમડાના, કેસુડાના અને તુલસીના. પણ આજે એક નવા સાબુ બનાવવાના છે, જેના દૂધના સાબુ. કેમ કે એ સાબુ આપણે એ માટે બનાવી છે કે જે આપણા પૂર્વજનો હતા એ લોકો છે ને નાના બાળકને, એક મહિનાનું બાળક ગાયના દૂધથી તો અથવા તો બકરીના દૂધથી નવરાતા, પણ અત્યારમાં સિટીમાં રહે તો ત્યાં આપણને શુદ્ધ મળતું નથી. એ માટે થઈને આપણે છે ને નવા સાબુ બનાવવાના છે આજે, દૂધના સાબુ. તો એની પ્રોસેસ હું તમને આગળ બતાવીશ કે આપણે કેવી રીતના સાબુ બનાવવાના છે તે. તો આપણે સાબુ બનાવવા માટે સોપ બેજ લઈ લીધો છે. અહીંયા પાણી, સોપ બેજ ઓગાળવા માટે પાણી લઈ લીધું છે. અહીંયા સ્ટીલનું વાસણ લઈ લીધું છે અને અહીંયા લઈ લીધું છે ગાયનું દૂધ. આપણે સોપ બેજ કટિંગ કરી લેશું. ચલો, તો આપણે સોપ બેઝ કટિંગ કરી નાખ્યો છે. અને આમ તો આપણે વાડીએ જ સાબુ અત્યારે વાડીએ જ બનાવી છે, પણ સુલો જગ્યા નથી, કેમ કે વરસાદના લીધે ભેજવાળું વાતાવરણ છે એટલે. તો અત્યારમાં આપણે અહીંયા બનાવવાના છે. બેઝ કટિંગ કરી અને અહીંયા ઓગાળવા માટે મૂકી દીધો છે. બેજ ઓગળી ગયો છે. ફાઇનલી આપણો સોપ બેઝ ઓગળી ગયો છે અને હવે આપણે એની અંદર એડ કરી દેવાનું છે દૂધ ગાયનું, વિટામિન ઈની કેપ્સ્યુલ. તો આપણું બધું જ રેડી થઈ ગયું છે અને હવે આપણે મોડમાં એડ કરી દઈશું. આપણે એને 3થી 4 કલાક આ મોડમાં જ રહેવા દેવાનો છે અને પછી અમે ફાઇનલ બતાવશું કે આપણા કેવા સાબુ બન્યા તે. એટલે આપણા સાબુ 3થી 4 કલાક પછી રેડી થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કેવા મસ્ત બની ગયા અને કેમિકલ ફ્રી સાબુ આપણા રેડી થઈ ગયા. જો તમારે પણ ઓર્ડર કરવો હોય ને તો અહીંયા સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો.